નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં કામ કરતા TRBના જવાનો કે જેમની હાલની શું પરિસ્થિતિ છે તેનાથી આપણે સૌ કોઈ વાકેફ છે અને વાકેફ કદાચ સરકાર પણ હશે, પરંતુ એનો કોઈ મતલબ નથી, કારણ કે આ ટ્રાફિક બ્રિગેડના જવાનો જે પરિસ્થિતિમાં રોડ રસ્તા વચ્ચે ઊભા રહી અને કામગીરી કરી રહ્યા છે એની સામે એમને શું મળી રહ્યું છે? ખૂબ જ ઓછું એવું માનદ વેતન, મેડિકલના કોઈ જ લાભ નહીં, રજાઓના કોઈ જ લાભ નહીં, EPF, PF કે પછી અન્ય કોઈ જ લાભ તેમને નથી આપવામાં આવતા. જી હા, આ જ પરિસ્થિતિ છે ગુજરાતના TRBના જવાનોની. વારંવાર રજૂઆત આ જવાનો દ્વારા પણ કરવામાં આવી છે. તેની સાથે લડત લડતા સંગઠનો, સંસ્થાઓ દ્વારા પણ સરકારમાં વારંવાર રજૂઆત કરવામાં આવી છે કે તેમના માનદ વેતનમાં વધારો કરવામાં આવે, પરંતુ સરકાર તરફથી જે પણ એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હોય છે એ એજન્સી દ્વારા ખુલ્લી રીતે આવા TRBના જવાનોનું શોષણ કરવામાં આવી રહ્યું છે. જી હા, ગુજરાતમાં આટલી મોંઘવારીમાં 8થી 10 હજાર રૂપિયામાં કયો પરિવાર સર્વાઈવ કરી શકે? ન કરી શકે. કારણ કે ગુજરાતમાં જે એક રિપોર્ટ સામે આવ્યો હતો થોડા સમય પહેલા અને એમાં કહેવામાં આવ્યું હતું કે ગુજરાતમાં એક પરિવારે સર્વાઈવ કરવા માટે 35થી 40 હજાર રૂપિયા મહિને જોઈએ, તો પછી 8થી 10 હજાર રૂપિયામાં કામ કરતો આ TRBનો જવાન તેમના પરિવારનું ભરણ પોષણ કેવી રીતે કરી શકે? કેવી રીતે તેમના બાળકોને સારી શાળામાં ભણાવી શકે? કેવી રીતે તેમના બાળકોને, પરિવારને આરોગ્યની સુવિધા પૂરી પાડી શકશે કે સારું જીવન ધોરણ આપી શકશે? નહીં આપી શકે. આ સિવાય પણ તેમને કોઈ જ લાભ નથી મળતા. તો આટલા માનદ વેતનમાં આ TRBના જવાનો રોડ રસ્તા વચ્ચે ઊભા રહી અને પોતાની કામગીરી નિભાવે છે. એ પછી ધોમ ધકતો તાપ હોય, શિયાળાની કડકડતી ઠંડી હોય કે પછી મુશળધાર વરસાદ, એમની ડ્યુટી સદાય ચાલુ રહેતી હોય છે. આ સિવાય પણ તેમની ઉપર ઘણી વખત જીવનું જોખમ પણ સર્જાતું હોય છે, કારણ કે ઘણી વખત ઘણા વાહન ચાલકો સાથે જીવાજોડી કે માથાકૂટ પણ થતી હોય છે કે ઘણા વાહન ચાલકો બેફામ વાહનો હંકારી તેમને ઈજાગ્રસ્ત પણ કરતા હોય છે. એવા કિસ્સાઓ પણ ગુજરાતમાંથી સામે આવી ચૂક્યા છે. ત્યારે પરિસ્થિતિ TRB જવાનોની આ જ છે. તેમની લડત પણ ચાલુ છે કે તેમના માનદ વેતનમાં વધારો કરવામાં આવે, પરંતુ હજુ સુધી એ અંગે કોઈ જ નિર્ણય નથી આવ્યો. ત્યારે સોશિયલ મીડિયા મારફતે અમને એક લેટર મળ્યો છે અને આ લેટરમાં એવું કહેવામાં આવ્યું છે કે છોટાઉદેપુરમાં જે ટ્રાફિક બ્રિગેડના જવાનો માટે લડતી ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મિટિંગમાં આ જ મુદ્દા પર ચર્ચા કરવામાં આવી છે કે તેમના માનદ વેતનમાં વધારો કરવામાં આવે. બની શકે કે અન્ય જિલ્લાઓમાં પણ આ પ્રકારની મિટિંગ થઈ હોય અને લેટર લખવામાં આવ્યા હોઈ શકે, પરંતુ અત્યારે જે છોટાઉદેપુર જિલ્લામાંથી અમને જે લેટર મળ્યો છે અને એમાં આ લખાણ લખવામાં આવ્યું છે કે રજૂઆત કરવામાં આવી છે, માનદ વેતનમાં વધારો કરવામાં આવે. પરિસ્થિતિ અન્ય જિલ્લાઓમાં પણ આ સર્જાયેલી હોઈ શકે, કારણ કે પરિસ્થિતિ આખા ગુજરાતમાં એક જ જેવી છે. આખા ગુજરાતમાં જ્યાં પણ ટ્રાફિક બ્રિગેડના જવાનો કામ કરી રહ્યા છે ત્યાં આ જ પરિસ્થિતિ છે. ખૂબ ઓછું માનદ વેતન, તેમનું શોષણ કરવામાં આવે, 8થી 10 કલાક તેમની પાસે કામ કરાવડાવવામાં આવે છે. આટલા ઓછા પગારમાં આ જવાનો પાસે આટલી ડ્યુટી કરાવડાવવામાં આવે છે અને અન્ય કોઈ જ લાભ તેને નથી આપવામાં આવતા. આશા રાખીએ કે તેમના માનદ વેતનમાં તો વધારો થાય. આ સિવાય પણ જે અન્ય સરકારી કર્મચારીઓને જે લાભ મળે છે, ઈપીએફ, પીએફ, રજાઓ કે મેડિક્લેમના લાભ, એવા લાભ પણ આ કર્મચારીઓને, ટ્રાફિક બ્રિગેડના જવાનોને આપવામાં આવે. સમાચારમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે મળીશું. આજનો આ ટોપિક પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ Gujarat Samudayને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર.